નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી જોશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ઉત્તર પ્રદેશ અને તેની આજુબાજુના ભાગો નજીક જોવા મળી રહી છે. તો વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે રાજસ્થાનના ઉત્તરીય ભાગો નજીક જોવા મળી રહી છે. ચોમાસું ધરી છે તે ફિરોજપુરથી પસાર થઈ રહી છે, ત્યારબાદ હિસાર, જમશેદપુર, દીઘાના ભાગો પરથી પસાર થઈ અને મધ્ય પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહી છે અને ઓફશોર ટ્રફ છે તે પણ હવે નબળો પડીને વિખાઈ ગયો છે. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે તે વિશેની વાત કરીએ તો ગઈકાલે આગાહી મુજબ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો. જોકે મધ્ય ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ અનેક વિસ્તારમાં જોવા મળ્યો. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો અને કચ્છના ભાગોમાં પણ તે પ્રકારે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો. ત્યારે આજની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આમ જોવા જઈએ તો મોટાભાગે છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે. તાપી, નર્મદા આજુબાજુ થોડી સંભાવનાઓ રહે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે સારી શક્યતાઓ છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, ખેડા, આણંદ, નડિયાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં થોડો વધારો થાય, રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ આજે વધી શકે છે. જેમાં જો થોડું વધુ નીચે હાલે તો જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના ભાગોને લાભ મળી શકે જો વધુ નીચું ચાલે તો. અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થોડી અસર જોવા મળે. જામનગર સુધીના ભાગોમાં સારી શક્યતાઓ ગણાય જો વધુ નીચે ચાલે તોની વાત છે. તો આ પ્રકારની સ્થિતિ બની રહી છે આ જિલ્લાઓમાં. બાકીના જિલ્લાઓમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ વધુ રહેશે અને દરિયાઈ પટ્ટીના ભાગો છે તેમાં રેડા ઝાપટાનું જોર થોડું વધે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ આજે સારી રહેવાની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ઊંઝા, પાલનપુર, ડીસા, અરવલ્લી, મોડાસા, ખેડબ્રહ્મા, ઈડર સહિતના ભાગો છે, પાટણ, રાધનપુર સહિતના ભાગો છે તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ ગણી શકાય. જ્યારે કચ્છના ભાગોની વાત કરીએ તો પૂર્વ કચ્છના ભાગોમાં રાપર, ભચાઉ આજુબાજુ થોડી સંભાવના રહે. બાકીના કચ્છના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. ઉત્તર કચ્છના ભાગોમાં થોડી વધુ સંભાવનાઓ ગણી શકાય અને તે પ્રકારે પૂર્વ કચ્છના ભાગોમાં પણ રાપર, ભચાઉ આજુબાજુ થોડી વધુ સંભાવનાઓ રહે.